હેલો વિદ્યાર્થી મિત્રો, તો આપ જોઈ શકો છો, GPSC સિવિલમાં પાસ થવાનો સક્સેસ મંત્ર જાણો આસિસ્ટન્ટ એન્જિનિયર CIVIL પાસેથી. તો 23 તારીખે શનિવારે આપણે એક વેબિનાર પ્લાન કરી રહ્યા છે. ઠીક છે, 23 તારીખે, 23/11/2024, શનિવાર આવે છે લગભગ, બરાબર? 23 તારીખે સાંજે 6:30 વાગે આપણે એક વેબિનાર રાખેલો છે, જેમાં રેન્ક 3 જેમનો આવેલો છે, નર્મદા એન્ડ કલ્ચર ડિપાર્ટમેન્ટની એક ભરતી થઈ હતી 2021માં, લગભગ 2020-21માં. હરેશ સાલોડિયા સાહેબ છે, જીઈસી ભાવનગરથી પાસ આઉટ છે અને એના પછી એમણે GPSC ની એક્ઝામ પાસ કરી હતી. તો એનો આપણે વેબિનાર પ્લાન કરવા જઈ રહ્યા છે. હરેશ સાલોડિયા સર જે છે એ આપણને પૂરું ડિટેલમાં સમજાવશે કે એમણે કેવી રીતે એક્ઝામની પ્રિપેરેશન કરી હતી, શું એમણે મટીરિયલ સોર્સ કેવા હતા એમના, કેવી રીતે પ્રિપેરેશન કરી હતી, ટેકનિકલ, નોન ટેકનિકલ મટીરિયલ્સ કેવી બનાવ્યું, નોટ્સ કેવી રીતે બનાવ્યા, એ બધાની ડિટેલ્સ એ આપવાના છે આપણને. તો 23 તારીખે અગર જો તમને એમને મળવા માંગતા હોય, હરેશ સલોડિયા સાહેબને, જેમનો રેન્ક 3 આવેલો છે GPSC સિવિલની એક્ઝામમાં, તો અહીંયા ક્યુઆર કોડ આપેલો છે. એક હું નંબર કહું છું, 9879387738. એ નંબર પર પણ તમે, મારો નંબર પણ લખી દઉં છું, 9879387738. અહીંયા કોલ કરીને પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અધરવાઇઝ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ગૂગલની લિંક આપેલી છે, એ ફોર્મ ભરીને તમે રજિસ્ટ્રેશન કરાવો. એના પછી તમને વેબિનાર અટેન્ડ કરવાની લિંક મળશે, ત્યાં જઈને તમે વેબિનાર અટેન્ડ કરી શકો છો. તો બહુ સારો એક વેબિનાર પ્લાન કરી રહ્યા છે. સક્સેસ કેન્ડિડેટ જે છે એમની થ્રુ રેન્ક 3 લાવો. GPSC ની સિવિલની એક્ઝામમાં ઘણો ટફ હોય છે. આવે વ્યક્તિ તમને ગાઈડન્સ આપવા માટે આવી રહ્યા છે, એમનો ટાઈમ કાઢીને સ્પેશિયલી જોબમાંથી. તો 23 તારીખે એમને મળવા માટે રજિસ્ટ્રેશન લિંક આપેલી છે વિડીયોમાં. રજિસ્ટ્રેશનને ક્લિક કરો, ફોર્મ ભરો. નથી ફાવતું, આ નંબર પર કોલ કરો, અમે તમારું રજિસ્ટ્રેશન કરી દઈશું. અધરવાઇઝ અહીંયા એક ક્યુઆર કોડ પણ આપેલો છે, ક્યુઆર કોડ પણ તમે જઈને સ્કેન કરીને તમારું ફોર્મ ભરી શકો છો. ઓકે, તો I hope કે મેક્સિમમ સ્ટુડન્ટ્સ આનો લાભ લેશે, આજે વેબિનાર થઈ રહ્યો છે એનો, કેમ કે આ ઘણો સારો વેબિનાર છે. રેન્ક 3, અગેન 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 કહું છું, રેન્ક 3 આવેલો છે GPSC સિવિલની, જે તમારી હમણાં ભરતી આવેલી છે 250 નંબરની, એવી જ રિક્રુટમેન્ટ આવી હતી પાછળ નર્મદા એન્ડ કલ્ચરલ ડિપાર્ટમેન્ટની. એમાં હરેશ સરે રેન્ક 3 પ્રાપ્ત કરેલો છે. તો એ પોતે આવવાના છે, એ ગાઈડ કરશે તમને લોકોને. એમના ગાઈડન્સથી ઘણા બધા સ્ટુડન્ટ જે છે એ એક્ઝામ પાસ કરી ચૂક્યા છે. પાસમાં પણ અમે ઘણા બધા સ્ટુડન્ટ્સ જોડે ઇન્ટરેક્શન કરાવ્યું હતું સરનું અને સ્ટુડન્ટને ખૂબ મજા આવી હતી એ ઇન્ટરેક્શનમાં. તો I hope કે તમે મેક્સિમમ સ્ટુડન્ટ્સ આનો લાભ લેશો. તમારા જેટલા પણ મિત્રો હોય, તમારું કોઈ કોલેજ ગ્રુપ હોય, તમારું કોઈ ટ્યુશન ક્લાસનું ગ્રુપ હોય, તમારા એન્જિનિયર્સના જેટલા પણ તમારા મિત્રો છે જે સિવિલ રિલેટેડ છે, એ બધાને આ વિડીયો તમે ફોરવર્ડ કરો તો મેક્સિમમ સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરી શકે વેબિનારમાં. તો અને જેટલા ક્વેશ્ચન્સ વધારે આવશે ને, એટલું જ તમને પણ જ્ઞાનવાણું મળશે. બીજા કોઈના ક્વેશ્ચન કદાચ તમને હેલ્પ થઈ શકે છે અને તમારા ક્વેશ્ચન જે છે બીજા કોઈને હેલ્પ થઈ શકે છે. તો એ રીતનો આખો એક વેબિનાર સરસ પ્લાન કરેલો છે. 23 તારીખે છે, સેટરડે છે, સાંજે 6:30 વાગે છે, એટલે ટાઈમ પણ બધાને કન્વિનિયન્ટ રહેશે. તો I hope કે તમે મેક્સિમમ સ્ટુડન્ટ્સ આવશો અને આ વેબિનારને અટેન્ડ કરશો. Thank you very much, student.